દાહોદ જિલ્લાની હોટેલ બાલાજી ખાતે પત્રકાર એકતા પરિષદનું જિલ્લા અધિવેશન યોજવામાં આવ્યું.
લાભુભાઈ કાંતરોડિયા, પ્રદેશ અધ્યક્ષ, ગુજરાત પત્રકાર એકતા પરિષદ. પત્રકાર એકતા પરિષદનું આજે 23મું અધિવેશન એટલે દાહોદ જિલ્લાનું અધિવેશન. દાહોદ જેવા પછાત જિલ્લામાં ખૂબ મોટી સંખ્યામાં પત્રકારો હાજર રહ્યા. ગુજરાતભરમાંથી 50 કરતાં વધુ હોદ્દેદારો હાજર રહ્યા અને નગરપાલિકાના પ્રમુખ, પૂર્વ પ્રમુખ, ઉપપ્રમુખ સહિત શ્રેષ્ઠીઓ, વરિષ્ઠ પત્રકારો બધાની હાજરીમાં આજે મહિલાઓની સંખ્યા પણ ખૂબ સારી હતી અને બધાની હાજરીમાં યોજાયેલ અધિવેશન સુપેરે સફળ થયું છે. એનો યશ અહીંના પ્રમુખ યોગેશભાઈ અને પ્રિતેશભાઈ પંચાલને જાય છે. આજના અધિવેશનની સફળતા માટે દાહોદ જિલ્લાના નાના મોટા તમામ પત્રકારોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી અને આ સંગઠન ખૂબ મજબૂત બને એવી શુભકામના પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
Archana St. Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for 2024-25 for nursery, KG, Standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.